ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજના તાબાના સનાળી ગામમાં નૂતન સ્વામિનારાયણ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આજની દિવ્ય સભાની અંદર બિરાજમાન વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, ઉપસ્થિત અનેક પવિત્ર સ્થળોથી ધામોધામથી પધારેલા, પાળિયાદ ધામથી, સપ્તરંગથી પધારેલા, ઘેલા સોમનાથથી પધારેલા અમારા પરમ સ્નેહી વિક્રમ બાપુ, ઉપસ્થિત દરેક પૂજ્ય સંતો મહંતો, હરિબાપુ, ગઢડા મંદિરથી અને વડતાલ ધામથી પધારેલા દરેક પૂજ્ય વંદનીય સંતો, આપણા સૌના લાડીલા એવા કોઠારી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી, દરેક પાર્ષદો અને શ્રીજી મહારાજના લાડીલા વાલા હરિભક્તો, આજે સનાળી ગામ ખૂબ ભાગ્યશાળી બન્યું છે. ભગવાનની પરમ કૃપા ઉતરી અને આપણા ગામની અંદર આજે નૂતન મંદિર નિર્માણ થઈને આવતીકાલે પરમ પૂજ્ય લાલજી મહારાજના હસ્તે એમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સાથે આપણા ગામની અંદર ભગવાન પધારવાના છે. માટે આટલા બધા સંતો મહંતો એમની હાજરીની અંદર દેશ દેશાંતરથી હરિભક્તો પણ પધાર્યા છે અને આજે વાસ્તે ગાસ્તે આપણા ગામની અંદર ભગવાનની નગરયાત્રા નીકળી. ખૂબ ધામધૂમથી સમગ્ર સનાળી ગામના લોકોએ ભગવાનને અને લાલજી મહારાજને ખૂબ વધાવ્યા. આજે સનાળી ગામની બજારો ટૂંકી પડે એવો સરસ સુંદર માહોલ સર્જાણો છે. ખૂબ આનંદનો અવસર એટલા માટે છે કે આપણા ગામની અંદર મંદિર નિર્માણ થયું છે. બધાએ સનાળી ગામના ભક્તોને એમ લાગતું છે કે હવે આવતીકાલે પ્રતિષ્ઠા થઈ જાય એટલે આપણો કાર્યક્રમ પૂરો છે. પણ લાલજી મહારાજ એમના પ્રવચનમાં કહેશે જ, હવે તમારા ગામની ડ્યુટી સાચી શરૂ થવાની છે. મંદિર નિર્માણ થઈ ગયું, આવતીકાલે સંતો મહંતોની હાજરીની અંદર પૂજ્ય લાલજી મહારાજ એમના વરદ હસ્તે વેદોક્ત મંત્ર સાથે આપણા ગામની અંદર ભગવાનને બેસાડી દેશે. પણ પછી એ ભગવાન આપણા મંદિરની અંદર બિરાજે પછી એને એકલું ન લાગે એની જવાબદારી હવે તમારે સનાવાળાવાળાની રહેશે. પછી નહીંતર પૂજારીને ભગવાન બે જ ન રહે.
આવો મનુષ્ય દેહ ભગવાને આપ્યો છે. આવા કળિયુગની અંદર આપણને ભગવાન સ્વામિનારાયણ જેવા ભગવાન ઓળખાણા છે. સત્સંગ, શાસ્ત્રો અને આવા સંતોનો સંગ છે. મનુષ્ય જીવન સફળ કરવા માટે આ બધા સંતોનો પ્રયત્ન અને પુરુષાર્થ છે. આ મંદિર આપણા ગામની અંદર બનાવ્યું છે, એ ભગવાનને રહેવા માટે નથી બનાવ્યું. આપણા મનની અંદર, આપણા શરીરની અંદર રહેલો આત્મા છે, એની અંદર ભગવાનની મૂર્તિને સ્થાપિત કરવા માટે, આપણા મનને પવિત્ર બનાવવા માટે, આપણે અંતિમ જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકીએ એના માટે આ મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. માટે એનો સદુપયોગ કરીને જીવનને સફળ બનાવીએ, એમાં સાચી સફળતા છે. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આપણને આવા લાલજી મહારાજ જેવા મહાપુરુષ મળ્યા છે, જેણે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એક ક્રાંતિનો ડંકો વગાડ્યો છે. આ સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક સત્સંગીઓ એક સૂત્રતાથી બંધાઈને સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરે અને સાથે સનાતનના દરેક ધર્મના સાધુ સંતો એની સાથે ખૂબ આત્મીયતાથી સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક સત્સંગીઓ સનાતન ધર્મની પ્રણાલિકા અને પ્રથાને સમજીને આપણે સૌ સત્સંગની અંદર કાર્ય કરીએ, એના માટે પણ પરમ પૂજ્ય લાલજી મહારાજનો ભગીરથ પ્રયત્ન અને પુરુષાર્થ છે. આ દેશના દરેક સાધુ સંતોની અંદર કુંભ મેળાથી માંડીને દરેક જગ્યાએ ધર્મગુરુ જગતગુરુ શંકરાચાર્ય દરેકની ઉપસ્થિતિની અંદર મહારાજ સનાતન માટેની એક જ વાત કરે છે, અને એ વાત એ છે કે સ્વામિનારાયણ ભગવાન હોય, ભાગવત હોય, રામાયણ હોય, ગીતા હોય કે સત્સંગી જીવન હોય, દરેક શાસ્ત્રની અંદર એક જ વાત કહેવામાં આવે છે કે ઈશ્વર એક જ છે.
પરમ પૂજ્ય લાલજી
આ જગતની અંદર ઈશ્વર બે નથી. એને પ્રાપ્ત કરવાના અનેક માર્ગો છે. માટે આપણે કોઈ પણ જગ્યાએ કોઈ સનાતન ધર્મના કોઈ પણ દેવી દેવતાઓનું અપમાન કરીને આપણે આપણા ઈષ્ટનું, આપણા ભગવાનનું જ અપમાન કરીએ છીએ. માટે સનાતન ધર્મની અંદર પરમ પૂજ્ય લાલજી મહારાજ દરેક ધર્મના સનાતનના એકતા માટે પણ જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં પૂજ્ય લાલજી મહારાજે અવાજ કરીને સત્સંગીઓને અને સમગ્ર સનાતનના સાધુ સંતો માટે હાકલ કરવાની જરૂર પડી છે ત્યાં કરી છે. માટે આજના પ્રસંગે જ્યારે આપણા ગામની અંદર નૂતન સ્વામિનારાયણ મંદિર બન્યું છે, એની અંદર ભગવાનની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સનાળી ગામના દરેક ભક્તોને, આ ગામના દરેક નગરજનોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આ ગામનું મંદિર સ્વામિનારાયણ મંદિર બન્યું એ કોઈ એક કોઠારી પૂજારી કે કોઈ સત્સંગીએ નથી બનાવ્યું. સમગ્ર ગામના નગરજનોની ભાવનાથી આ મંદિર નિર્માણ થયું છે. તમારા ગામના દરેક ગામના નગરજનોના દરેકના હૃદયની અંદર જ્યારે ભાવના પ્રગટ થઈ હશે ત્યારે જ આ મંદિર નિર્માણ થઈને ત્યારે જ તમારા ગામની અંદર ભગવાનની આવું સરસ મજાનું મંદિર બની અને એમાં ભગવાનની મૂર્તિની અંદર ભગવાન પધારતા હોય છે. માટે સનાળી ગામના દરેક નગરજનોને આજે ખૂબ ખૂબ હું ધન્યવાદ આપું છું અને આ ગામની અંદર ખૂબ સંપને એકતા વધે, આપણે દરેક આત્મીયતાથી રહીએ, આ ગામની અંદર આવનારા દરેક કષ્ટો એ દૂર થાય અને સર્વ વિઘ્નો દૂર થઈને આ ગામ સર્વાંગી સુખી બને એવી આજના પ્રસંગે ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.